નમસ્કાર ખેડૂત મિત્રો, હું RETRO એગ્રી સોલ્યુશનમાંથી સાગર પ્રજાપતિ. મોબાઈલ નંબર 9714229437. બીજી વાર બોલું છું, 9714229437. આજે ધરપડા ગામ, ડીસા તાલુકાના ધરપડા ગામમાં આવ્યા છીએ, બનાસકાંઠા જિલ્લામાં, અને એમને RETRO કંપનીની કુકુ 801 ખીરા કાકડીનું વાવેતર કરેલું છે, જે અત્યારે 25 દિવસનો ક્રોપ થયો છે અને આપણે રૂબરૂ એમના મુલાકાતે આવ્યા છીએ. તો તમારું નામ?
ગોવિંદજી પરબતજી ધરપડા, સાકોર.
મોબાઈલ નંબર જણાવો.
9106536015.
ઓકે, હવે આ 25 દિવસનો ક્રોપ થયો છે કુકુ 801 ખીરા કાકડીનો, તેના ફ્રૂટની ગણતરી કરીશું કે કેટલા ફ્રૂટ છે. ગણતરી ચાલુ કરીએ આપણે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40 અને આ બે 42. અત્યારે 42 ને કોઈ કદાચ ગણ્યા વગરનું હોય તો 45 ફ્રૂટ અત્યારે લાગેલા છે. અંદાજિત 25 દિવસનો ક્રોપ છે અને હવે અંદાજિત 7 એક 8 દિવસ જેવું લેશે અને ચાલુ કાકડી થઈ જશે. તો મિત્રો, RETRO એગ્રી સોલ્યુશનમાંથી જે કુકુ 801નું વાવેતર તમે કરો અને એનું ઉત્પાદન પણ સારું મળે છે, ડીસા માર્કેટમાં ચાલે છે અને અત્યારે લગભગ 35થી માંડીને 45 રૂપિયાનો ભાવ છે. સરસ મજાનો ક્રોપ છે. અત્યારે તમે વાવેતર કરી શકો છો. જ્યારે ઝકાળ પડે તો ગ્રો કવર મારી અને વાવેતર કરી શકો છો. આભાર. હું બીજા છોડની તમને ફ્રૂટ બતાવીશ. મિત્રો, જોઈ શકો છો તમે કેટલા ફ્રૂટ લાગેલા છે અત્યારે. મિત્રો, વાવેતર કરો, સારું ઉત્પાદન મળશે અને ગણવા જઈએ તો આ પૈસાનું વાવેતર કર્યું ટાઈપનું છે. RETRO છે તો ખેડૂતોનો પ્રોફિટ પાક્કો.